નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ચીને અમેરિકા પર પંદર ટકા ટેરિફ ઝીક્યો છે. પચીસ કંપનીઓ પર હાલ પ્રતિબંધ છે. જ્યોતિષ પ્રમાણે આવનાર દિવસોમાં વડાપ્રધાન મોદીજીની તબિયત બગડી શકે છે. ભાજપના જ નેતાને ભાજપના કાર્યકર અને સાગરીતાઓએ માર માર્યો છે. નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ, પત્ની અને પુત્રી તેમજ પુત્ર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ઝેલેન્સ્કીને જીભાજોડી ભારે પડી. ટ્રમ્પે યુક્રેનની સૈન્ય સહાય બંધ કરી દીધી. ભારતે બદલો લીધો છે. ઓસ્ટ્રેલિયાને હરાવીને ફાઇનલમાં પહોંચ્યું છે. પંજાબના ખેડૂતો ફરી આંદોલન શરૂ કરે તે પૂર્વે બસો નેતાઓની અટકાયત કરવામાં આવી છે. કાશી વિશ્વનાથ મંદિરની ચાર દાનપેટીમાંથી પાસઠ હજાર રૂપિયાની ચોરી થઈ છે. રણોલીમાં નોકરી કરતા સાસરાના યુવકનું ભેદી મોત નીપજ્યું છે. હત્યાની આશંકા છે. આજવા અને પ્રતાપપુરાને ઊંડું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઓગણત્રીસ માર્ચથી એક મહિનાની ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા શરૂ. ત્રીસ લાખ ભક્તો આમાં જોડાશે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ટેરિફ વોર ટ્રેડ વોરમાં ફેરવાઈ રહ્યું છે. ભારત માટે આફતમાં અવસર, નિકાસમાં વધારો થઈ શકે છે. વિશ્વામિત્રીને ઊંડું કરવાના નવા ટેન્ડર સત્તર પોઈન્ટ પચાસ ટકા સસ્તા આવ્યા છે. રૂપિયા એકસઠ કરોડનો અંદાજ, એક પોઈન્ટ બાવન કરોડ વધુ ચૂકવાશે. ટ્રમ્પે ત્રણ દેશો પર ટેરિફ લાદતા દરેક અમેરિકન પર રૂપિયા એક લાખનું ભારણ વધશે. પીએમએ દુર્લભ જીવોનું જતન નિહાળ્યું, સંવેદનાની અપીલ કરી છે. સીએ ઇન્ટરમાં પહેલીવાર સિટીના પાંચ વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા ટોપ ફિફ્ટીમાં, રુદ્ર દેશમાં છવ્વીસમાં ક્રમે છે. ટેમ્પોના હપ્તા ન ભરાતા યુવકે ઉછીના નાણાં લીધા, દેવું વધી જતા તેણે આપઘાત કર્યો છે. નવી પોળ દિગંબર જૈન પંચ કલ્યાણક મહોત્સવમાં રાજનીતિ ઉપર ભગવાનનો ઉપદેશ સંભાળવામાં આવ્યો છે. સામળ બેચરની પોળનો બસો પચાસ વર્ષનો જૂનો ઐતિહાસિક દરવાજો રાતોરાત તોડી પાડવામાં આવ્યો છે. Gujarat માં સ્ટેશનોના રીડેવલપમેન્ટ સહિતના કારણે છ પ્રસ્તાવિત રૂટ પર વંદે ભારત ટ્રેનોનું અલોટમેન્ટ અટક્યું છે. સરપંચના મૃતદેહ સાથે બર્બરતાની તસવીર સામે આવ્યા બાદ મંત્રીએ રાજીનામું આપ્યું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રેડ વોર શરૂ, ટ્રમ્પના ટેરિફ સામે ચીનના વળતા ટેરિફ. કેનેડા અને મેક્સિકન સામેના અમેરિકાના ટેરિફ અમલી બન્યા છે. બંને દેશોને વળતો જવાબ આપવામાં આવ્યો છે. ટ્રમ્પે યુક્રેન માટેની તમામ લશ્કરી સહાય હંગામી રીતે અટકાવી દીધી છે. સુકલીપુરાની જમીન વેચાણ આપવાનું કહી ભણિયારાના ખેડૂત પાસેથી રૂપિયા એક પોઈન્ટ ચાર કરોડ પડાવવામાં આવ્યા છે. આખરે રમઝાનમાં શાળાઓના સમયમાં ફેરફારનો પરિપત્ર રદ કરવામાં આવ્યો છે. પેટલાદમાં સમૂહ લગ્નમાં ઠગાઈના કારસાથી હોબાળો મચ્યો છે. નડિયાદના સોડાકાંડમાં લાલચી શિક્ષક પકડાયો છે.
ઈડીએ એસડીપીઆઈના ફેઝીની ધરપકડ કરી છે. પ્રતિબંધિત પીએફઆઈ સાથે જોડાયેલા હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. પ્રયાગરાજમાં તાલેવાલે મહાદેવમાં લોકો ઈચ્છા પૂરી કરવા માટે તાળા લગાવ્યા છે. લોકપ્રિય પર્યટન સ્થળ કેનેરી ટાપુ પર ભારે વરસાદ પછી બરફવર્ષા જોવા મળી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પ સામે વળતો ઘા. મેક્સિકો ટેરિફ લાદવા સજ્જ. કેનેડાએ યુએસ પર પચીસ ટકા, ચીને પંદર ટકા ટેરિફ લાદી દીધો છે. સર્બિયાની સંસદમાં વિપક્ષે સ્મોક ગ્રેનેડ ફેંક્યા છે. સંસદમાં ધુમાડો જ ધુમાડો જોવા મળ્યો છે. સાહીઠ દિવસમાં સાતસોથી વધુ લોકો કચરો નાખતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. કેન્સર કરે એવા જોખમી તેલમાં ફરસાણ બનતું હતું. તંત્રએ એકસો પચાસ કિલો ઢોળી નાખ્યું. અલગ અલગ જગ્યા પર આરોગ્ય વિભાગ ત્રાટકવું જોઈએ. અલગ અલગ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે ત્યારે આરોગ્ય વિભાગ ઘોર બેદરકારી ન દાખવે તેવી શહેરીજનોની અપેક્ષા છે. મહાકુંભ બાદ પ્રીતિ ચિંતા માતા સાથે કાશી વિશ્વનાથ મંદિરે પહોંચી છે. પૃથ્વી પર વિનાશ આડે માત્ર નેવ્યાસી સેકન્ડ બાકી. વર્ષ એકવીસો સુધીમાં પૃથ્વીનું તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે અને જો આવું થાય તો બધી હિમનદીઓ ઓગળી જશે. અંબા માતાના મંદિરના મહારાજને ચૂનો ચોપડવામાં આવ્યો છે. પરાક્રમસિંહ જાડેજા સાથે ઠગાઈ કરનાર કમલેશ દેત્રોજા, દિલીપ સિંહ ગોહિલ સામે વધુ એક ઠગાઈની ફરિયાદ. પાણી પ્રશ્ને રહીશોએ વોર્ડ કચેરી જઈ અને માટલા ફોડ્યા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. જેવા સાથે તેવા યુએસ પર ચીને પંદર ટકા ટેરિફ લાદ્યો છે. ગોપી વેફર્સ ફેક્ટરીમાંથી દોઢસો કિલો ખાદ્ય પામતેલ મળતા નાશ કરાયો છે. ચેતી જજો, તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ જગ્યા પર ફિલ્ટર કર્યા વગર એટલે કે બ્લેક તેલ યુઝ થઈ રહ્યું છે. છાણી એકતાનગરમાં ત્રણ માસથી ગંદા પાણીથી ત્રસ્ત રહીશોએ માટલા ફોડ્યા છે. પહેલીવાર ઉદ્યોગ સાહસિક બનનાર પાંચ લાખ લોકોને બે કરોડ સુધીની લોન. પીએમ નરેન્દ્ર મોદીજી તરફથી એક નિવેદન સામે આવ્યું છે. IT વિભાગ પહેલા પહેલી એપ્રિલથી જ કરદાતાના ઈમેલ અને સોશિયલ Media એકાઉન્ટ પણ ચેક કરી શકે છે. નરેન્દ્ર મોદીજીએ વનતારાની મુલાકાત કરી છે. વનતારામાં વનેચર પ્રાણી અને પક્ષીઓને નિકટતાથી નિહાળ્યા છે. સચિન સાથે ફોટા માટે વાલા દવાલાની નીતિ, ચાહકો નિરાશ. સચિન તેંડુલકર હાલ અત્યારે Vadodara શહેરના મહેમાન બન્યા છે. મોતીબાગ ખાતે તેઓ પ્રેક્ટિસ પણ કરી છે. હવે આજે કોટંબી ખાતે મેચ પણ રમશે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહાકુંભે શ્રદ્ધા અને આર્થિક વિકાસ સાથે જોડ્યો છે. અયોધ્યા અને કાશી બંનેને ફાયદો, યોગીજી તરફથી એક નિવેદન સામે આવ્યું છે. આમ આદમી પાર્ટીમાં એક ગુણ છે કે તે અંતે પોતાની ભૂલ સ્વીકારે છે. સીએમ રેખા ગુપ્તાના આકરા પ્રહાર.
અમદાવાદમાં માત્ર ચાલવાની સ્ટાઇલ પરથી પોલીસે હત્યા કરનાર આરોપીને ઝડપી લીધો છે. અમદાવાદના રામોલ અને મોટેરા વિસ્તારમાં બે વૃદ્ધ શટલ રિક્ષા ગેંગનો ભોગ બન્યા છે. થરાદમાં ગેરકાયદેસર શોપિંગ સેન્ટરનું બાંધકામ છતાં નગરપાલિકાના સત્તાધીશો મૌન છે. રાધનપુરમાં ભૂગર્ભ ગટર યોજનાના તળે ચાલતી કામગીરીમાં વ્યાપક ગેરરીતિનો બુમરાણ સામે આવ્યું છે. કડી આસામ પટેલ પ્રાથમિક શાળાનો વાર્ષિકોત્સવ યોજાયો, જેમાં પાંચસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.